કોંગ્રેસ પાર્ટી નું સૌ મોવડી મંડળ ઓબીસી સમાજ હોય સર્વ સમાજ હોય અને ખાસ કરીને બનાસકાંઠાની જનતા નો આભાર ને બનાસકાંઠાની જનતા ને અભિનંદન આપવા માટે એમના સત્કાર સમારંભ માટે અહીંયા ઉપસ્થિત છે એવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારી આદરણીય મુકુલ વાસ્તિક પ્રદેશ પ્રમુખ આદરણીય શક્તિસિંહજી ગોહિલ સાહેબ વિરોધ પક્ષના નેતા આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ પાટણના માજી સાંસદ આદરણીય જગદીશભાઈ ઠાકોર સાહેબ શરૂઆતમાં જ આપણાને પહેલી વખત એમની ઉત્તર ગુજરાતની મુલાકાત હોય અને નારી શક્તિ ગૌરવ હોય મને પણ હવે પોતાની સાથે કામ કરવામાં અનેરો આનંદ આવશે એવા ઉત્તર ગુજરાતના પ્રભારી આદરણીય સુભાષિંહજી યાદવ સાહેબ સ્ટેજ ઉપર બિરાજમાન સર્વ ધારાસભ્યો આપણા દાસ બાપા જેને સમગ્ર કાર્યક્રમનો ખર્ચ ઉઠાવ્યો છે અને 15 દિવસથી કાળી મજૂરી કરી છે એવા આદરણીય મારું માબેરૂ પર ભેગું ભેગું ભર્યું છે એવા આદરણીય મળદેવજી ઠાકોર સાહેબ ભાઈ શ્રી ચંદનજી ઠાકોર સાહેબ ભાઈ શ્રી દિનેશભાઈ રઘુભાઈ અમૃજી તમામ માજી ધારાસભ્યો સભ્યો કોંગ્રેસનો સૌ મોરડી પંડર આ સૌ મહેમાનો સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી વધારેલા મારું સન્માન નહીં પણ બનાસકાંઠાની જનતા અને આપની સૌનું સન્માન માટે આપ સૌ ઉપસ્થિત રહ્યા છો એવા વડીલો ઈવન ભાઈઓ બહેનો અને પત્રકાર ભાઈઓ આપ તો બધા જ નેતાએ આજની જે વાત કરવાની હતી એ તમામ વાતો આપણી સમક્ષ મૂકી છે મારે તો કુવાસી તરીકે તમે મારામાં મારા સૌના આમંત્રણને માન આપીને આટલી મોટી સંખ્યામાં વધાર્યા એટલે મારે તો રાજી થઈને તરીકે તમારો હૃદયથી આભાર માનવાનો છે વાતો એ કે ઓબીસી સમાજ ગુજરાત સરકાર નું ત્રણ કરોડ નું બજેટ હોય તો વસ્તીના ધોરણે અમે બજેટ માગીએ છીએ અને એમણે જે વાત મૂકી એ વાત ને હું એટલા માટે આપું છું કે ગ્રામ અમારા ગ્રામ્ય વિસ્તારમાં ગામથી ગામને જોડતા રસ્તા હોય પ્રાથમિક શાળાનાર ઓરડા હોય દવાખાનાની વાત હોય કે તમામ ભૌતિક સુવિધાઓની જ્યારે гранટ ફાળવવાની હોય ત્યારે પૂરતા પ્રમાણમાં ગ્રાન્ટો નથી મળતી આપણાને વસના ધોરણે બજેટ નથી મળતું એના કારણે તમને 50 ધારાસભ્યોને ખબર હશે કે વરે 10 કરોડ રૂપિયા

આર્થિક સર્વે થવું જોઈએ તો કેટલાકના પેડમાં તેલ પણ રેડાયું હું એની ચોકવણ કરવા માંગુ છું કે કોઈ પણ સમાજ એ વ્યક્તિગત રીતે આર્થિક સદર હોય આજે હું ઓ પાટીદાર સમાજનો દાખલો આપું છોત્રી સમાજનો દાખલો આપું રાજપૂત સમાજો કે તમામ જે વ્યક્તિગત સુખી સમાજ સુખી જે સમાજવાની અંદર વ્યક્તિઓ સુખી છે એમને પણ હું અભિનંદન આપું કે કેક ને કેક કે તમામ સમાજના દીકરા દીકરીઓને બઢા પોતાના સ્વચ્છ રીતે સાર્કણિક સંકુલ ઉભા કર્યા અને એના કારણે ચાક આ એકસોને છેતાલીસ જ્ઞાતિઓના દીકરા દીકરીઓ ત્યાં એમની હોસ્ટેલ હોય કે એમની હાઇસ્કૂલ હોય ત્યાં ભણી શકે છે આ સમાજો કદાચ આપણા વ્યક્તિગત સાર્ખરિક સંકુલ બનાવી શકે પણ ગામથી ગામ જોડતો રસ્તો કરવા પાંચ કિલોમીટર તો પાંચ કરોડ રૂપિયા એ કોઈ સમાજ એ ગામથી ગામને જોડતો રસ્તો ના બનાવી શકે અને સમાજના એકસો સમાજો કે ગુજરાત સરકારને જી એસ ટી ભરતા હોય જે બી વસ્તી વધારે એ જી એસ વધારે ભરે અને વધારે ભરે ત્યારે અમારી એક જ માંગણી છે ઓબીસી સમાજની એકસો ને કે વસ્તીના ધોરણે એ ગુજરાત સરકારનો એક્યાસી કરોડ બચેટ એ ઓબીસી સમાજને મળવું જોઈએ આ અમારી પહેલા નંબરની માંગણી છે બીજા નંબરની માંગણી જવેલી પંચ માહિને અમને ભય જાણે જવેલી પંચ તમામ પક્ષોના અભિપ્રાય લેતા હતા એ ટાઈમે આજે હજાર ગ્રામ પંચાયતોની ચૂંટણી બાકી હોય જિલ્લા પંચાયતોની બાકી હોય 75 નગરપાલિકાની ચૂંટણી બાકી હોય આ બે બે ત્રણ ત્રણ વર્ષથી વાયવડ રાજમાં પ્રજા તાહી તાહીમાન બની ગઈ છે પણ એ વન નેશન વન ઇલેક્શન ની વાતો કરવા વાળા એ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ પણ ત્રણ વર્ષથી કરાઈ શકતા નથી અને એવા સંજોગોમાં અમારી એક જ માંગણી છે કે 49% થી વધારે નહીં એ રીતે જ્યાં બક્ષી પંજરા મસ્તી વધારે હોય ત્યાં એમને વધારે સીટો ફાળવણી કરવામાં આવે જ્યાં એસટી સમાજ વધારે હોય દહો દોર પંચમાલ હોય ગોધરા હોય કે આ બાજુ એસટી સમાજની વસ્તી છે તો વસ્તીના ધોરણે 49 થી વધારે નહીં એ રીતે જિલ્લાના તાલુકાના યુનિટ બનીને વસ્તીના ધોરણે તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય ગ્રામ પંચાયત હોય એ ઝવેરી પંચને જે રીતે ભલામણ કરી અને માગણી કરી એ પ્રમાણે અમને અનામત મળવી જોઈએ ત્યારે આ ત્રણ ચાર મુદ્દાઓની વાત એ બધા જ આગેવાનોએ કરી છે અમિતભાઈ ચાવડા સાહેબે સહકારની વાત કરી તો એ પણ ખૂબ સારી વાત છે અને એસી એસટી ટી ને સહકારી સંસ્થાઓમાં નોકરી માટે કરીને અનામત નથી મળતી અને એનું કારણ એટલું જ છે કે જે કરાર આધારિત ભરતી કરવામાં આવે છે જ્યાં સુધી રેગ્યુલર ભરતી ના કરવામાં આવે ત્યાં એની કેટેગરી પ્રમાણે અનામત મળતી નથી તો હું તો એવી ઈચ્છા રાખું છું અને સરકાર પાસે એવી માગણી કરું છું કે તમારામાં તાકાત હોય તો ડેરી હોય બેંક હોય કોઈ પણ એપીએમસી હોય સહકારી તમામ સંસ્થાઓ હોય તો એની ચૂંટણી એ ગ્રાહક કે સભાસદો કરે અને એપીએમસી ની ચૂંટણી હોય તો એની અંદર મતદાન ની અંદર તમામ ખેડૂત ખાતેદારો એ મતદાન કરે એટલા એ હાચી ચૂંટણી ગણાશે અને એટલા માટે એટલા માટે કરીને તમે તમારો બેટા કહી કે સરકારનો દુરુપયોગ કરીને તમારા મનમાં જે લોકો સત્તા સ્થાને આવે અને એનો રાજકીય જ્યારે એક અખાડો બની જતો હોય ત્યારે એની અંદર સમગ્ર ખેડૂતોનો તમામનો હક હોય છે અને એટલા માટે નિશાજ ના કહેતા હમણાં પરીક્ષાઓ લેવાની ક્લાસ વન અને ક્લાસ ટુ ની તો તમામ વિદ્યાર્થીઓની માગણી હતી કે જૂની પદ્ધતિ પ્રમાણે પરીક્ષા લેવામાં આવે એમને જાહેરાત પણ જૂની પદ્ધતિ પ્રમાણે કરી પણ એ પ્રમાણે પરીક્ષા લેવામાં ના આવી અને પૂરતા વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેહવાથી પણ વંચિત રાખ્યા આજે કરાર આધારિત તમામ ડિપાર્ટમેન્ટની અંદર તમામ લોકોનું શોષણ થાય છે એમનું પોતાનું ભવિષ્ય ન હોવાના કારણે સારો વહીવટ જે જગ્યાએ વાત્યાં કરી શકતા નથી અને ભ્રષ્ટાચાર કરે છે અને એના હિસાબે ગરીબને મધ્યમ વર્ગના લોકોનું કામ થતું નથી આ તમામ માંગણીઓ છે ત્યારે મારી એક પણ બીજી પણ માગણી છે કદાચ સ્ટેજ ઉપર બધા આગેવાનોની

અને કોઈ પણ કારણસર જે સમાજોમાં જે અસામાજિક તત્વો છે જેની સમાજમાં ક્રેડિટ નથી જે ધંધા રોજગારથી વંચિત છે મુઠલેગરો સાથે સંકળાયેલો છે એને એના સમાજમાં કોઈ દીકરી નથી આપતું અને આવા અસામાજિક તત્વો ક્યાંક ને ક્યાંક લોભ લાલચમાં લાવીને સંતાનોની માતાને મૈત્રી કરાર લઈને એને દ્વારા લઈ જાય છે ને ત્યારે એ પરિવારને એના સંતાનો રખડી જાય છે આવા મૈત્રી કરાર જેવા કાયદા રદ થવા છે ત્યારે આવનાર સમયમાં આ જે વાતો મૂકીએ એ વાતો નીચે લોકોની રજવા છે અમે ગ્રામ્ય વિસ્તારમાં ફરિયા છીએ અને ગ્રામ્ય વિસ્તારમાં ફરિયા ત્યારે ક્યાંક ને ક્યાંક અમને સાહેબને પત્રકારો કહે છે કે તમે તો મહિલા થઈને મહિલાઓના અધિકારો છીનવાની વાત કરો છો એક ટકો હું મહિલા તરીકે મહિલાઓના અધિકાર છીનવાની વાત કરતી નથી પણ આપણી સંસ્કૃતિ છે કે કોઈ પિતા કદાચ કોઈ કારણસર

સંકળાયેલા લોકો એની સમાજમાં આબરૂ ના હોય આ લોકો ક્યાંક ને ક્યાંક દીકરીઓને લવ મેરેજ કે મૈત્રી કરારમાં ફસાવીને પરિવારોને વેર વિખેર કરે છે ત્યારે આજના તબક્કે સૌ મોવડી મંડળે અહીંયા મોટી સંખ્યામાં આવીને સમગ્ર બનાસકાંઠા ઉત્તર ગુજરાતના તમામ આગેવાનોને એ સરસ મજાની વાત જે કરી એ વાત આવનાર સમયની અંદર તાલુકે તાલુકે જિલ્લે જિલ્લે એનો અવાજ પહોંચે

ત્યારે એમાં ભગવાન પરમાત્મા પણ આપણાને મદદ કરતો હોય છે જ્યારે અમે લોકસભાનું ફોર્મ ભરવા ટાઈમે પાલનપુર મુકામે ભગવાન કૃષ્ણને માગ્યા હતા અને હામે ભલે અઢાર ક્ષણી સેના હોય પણ એ ભગવાન કૃષ્ણ કનૈયા મારી નાવ તું તારજે તો આપણે ન્યાયની લડાઈ લડતા હતા અન્યાય હામે આપણે લડવાનું હતું લોકો માટે લડવાનું હતું ત્યારે ભગવાન કૃષ્ણ કનૈયાએ પણ બનાસકાંઠાની જનતાને સાથે આશીર્વાદ આપ્યા છે અને એટલા માટે મને હમણાં બળદેજી અને ચંદનજીએ આપણે 11 લાખનો ચેક આપ્યો મામેરાનો કે મામેરું બેન દીકરીને અહીંયા રૂડો પ્રસંગ હોય એટલે બેન મામેરું માગે પણ આપણી સંસ્કૃતિ ને આપણી પ્રણાલી કઈ રહી છે કે કોઈ પણ બેન દીકરીને લગ્ન કરે ને અને એને વિદાય કરે ને એ ટાઈમે ઘરે થાપા મારીને જાય છે ફિંગરપ્રિન્ટ આપીને જાય છે કે અમારી આજથી કરીને આ મિલકત ઉપર અમારો કોઈ અધિકાર નથી અને ફિંગરપ્રિન્ટ દસ્તાવેજ એ દસ્તાવેજ જ છે કે આ પિતાની મિલકતમાં આથી કરીને અમારો કોઈ અધિકાર નથી આ સંસ્કૃતિ રહી છે ત્યારે સાડે પ્રસંગે સારા પ્રસંગે તમને મળવા આવીએ અને સાડી ઓઢાડો એનાથી વધારે અમારો રાજીપો કોઈ ના હોય અને બેન દીકરી તરીકે બેન તરીકે જ્યારે માબેરો ભર્યું છે ત્યારે એક બેન તરીકે મારી લાગણી બેનો ઉપર હોય અને મારી ચૂંટણી હોય એના આગળ પચીસ પચાસ હજાર રૂપિયા હોતા નથી તો આ નવ ચોટણીમાં ઉભો નથી એટલે હવે મારે પૈસાની જરૂર નથી અત્યારે તો સરકાર એક લાખ ને એટલે પાંચ વર્ષ તમારી બધાયની મહેરબાનીથી આશીર્વાદથી એક લાખને ચાલીસ હજાર તો સરકાર આને છે ડીઝલ પૂરતા ગાડી પૂરતા ગણાય છે એટલે ચંદનજીને અને પળદેવજીને વિનંતી કરું છું કે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ પાટણ મુકામે હમણાં બાપુએ ઉલ્લેખ કર્યો કે દાહોદમાં છ વરની દીકરી માટે એક આ કાળી ઘટના બની બોટાદની અંદર ઘટના બની ચાણસમાની અંદર ચૌદ વરની દીકરી ઉપર એનો યોન શોષણ થયા ચોવીસ કલાક ની અંદર આવી ઘટનાઓની અનેક દાખલા આપણી સામે આવે અને એ વેદના ગુજરાત સરકારને નથી દેખાતી અને પશ્ચિમ બંગાળમાં કોઈ ઘટના બને તો આ ભારતીય જનતા પાર્ટી મારા રેલી કાઢે હવે આ દીકરી માટે કરીને રેલી કાઢો તો અમે તમને અભિનંદન આપશું 6 વર્ષની દીકરી માટે ચાક રેલી કાઢો અને તમારી માનવતા પુરવાર કરો તો અમે તમને અભિનંદન આપશું પણ ના એમની સાથે બેઠેલા તો બળાત્કારી હોય